ઝંખેડિયા જીઆઇડીસીના બ્રિટાનિયા કંપનીના કામદારો દ્વારા પગાર વધવાની માંગ સાથે કલેક્ટરને રજૂઆત કરાઈ. ભરૂચની ઝંખેડિયા જીઆઈડીસીમાં આવેલ બિસ્કિટ બનાવતી જાણીતી બ્રિટાનિયા કંપનીના કામદારો પગાર વધારવા સહિતની માંગને લઈને છેલ્લા 9 દિવસથી હડતાળ પર ઉતર્યા છે. ત્યારે આજરોજ કલેક્ટર સાથે કંપની મેનેજમેન્ટ અને રાજકીય અને કામદાર આગેવાનો સાથે રજૂઆત કરવા પહોંચ્યા હતા. ભરૂચના ઝંખેડિયા ઔદ્યોગિક વસાહતમાં આવેલ બિસ્કિટ બનાવતી જાણીતી બ્રિટાનિયા કંપનીના 311 કર્મચારીઓએ પગાર વધારવા સહિત અન્ય પડતર પ્રશ્નોને લઈને છેલ્લા 9 દિવસથી હડતાલનું શસ્ત્ર ઉગામ્યું છે. ત્યારે કામદારને વહારે સાંસદ મનસુખ વસાવા અને ધારાસભ્ય ચૈતર વસાવા, શેખર પઠાણ સહિતના આગેવાનો આવ્યા હતા. જેઓએ કંપની મેનેજમેન્ટ સાથે બેઠક કરી હતી અને મંગળવાર સુધીમાં કામદારોના પ્રશ્નોનું નિરાકરણ કરવા ખાતરી કંપની દ્વારા આપવામાં આવી હતી. જો કે મંગળવાર બાદ કામદારોના પ્રશ્નોનું નિરાકરણ ન આવતા આજરોજ આગેવાનો દ્વારા ભરૂચ કલેક્ટર કચેરી ખાતે મેનેજમેન્ટ અને રાજકીય અને કામદાર આગેવાનો સાથે રજૂઆત કરવા પહોંચ્યા હતા. જેમાં જાણવામાં આવ્યું હતું કે કામદારોના પગાર વધવા સહિત જે માંગ છે તે સંતોષવામાં આવશે. જો માંગ ન સંતોષાય તો કંપનીને તાળાબંધીની ચીમકી ઉચ્ચારવામાં આવશે. જ્યારે આ અંગે આગેવાનોએ કલેક્ટર સાથે વાતચીત કરતા તેમણે આજનો દિવસ માંગી કંપની મેનેજમેન્ટ સાથે ચર્ચા કરી યોગ્ય નિરાકરણ લાવવા માટે બાંહેધરી આપી હતી.
ભાઈ રાયસિંગ છે. હું છેલ્લા બ્રિટાનિયા કંપનીમાં 9 વર્ષથી જોબ કરું છું. અમારો પ્રશ્ન એ હતો કે અમે બેઝિક પગારમાં વધારો, કંપની 2013થી ચાલુ થઈ, આજે 2025 થઈ, ત્યાં સુધી અમારું કોઈ પણ જાતનું એગ્રીમેન્ટ કરવામાં આવ્યું નથી. એના કારણે અમે લેખિતમાં અમે લેબર કમિશનરને પણ આપ્યું હતું, કંપનીને પણ આપ્યું હતું કે અમારો પગાર વગેરે થાય, પણ અમારી સાથે કંપની વાટાઘાટો કરવા તૈયાર નથી.
કેટલા કામદારો જોડાયા છે તમારી?
અમારા જોડે 311 કામદારો જોડાયેલા છે અને અમારી માંગણી એ છે કે જો અમારો આ પગાર વધારો સંતોષ તો અમે આગળની હડતાલ અમારી ચાલુ રહેશે.
આજે ઝઘડિયા જીઆઈડીસીની બ્રિટાનિયા કંપનીના કામદારો છેલ્લા 11 દિવસ કરતા વધુ સમયથી ધરણા પર બેઠેલા છે. અમારી યોગ્ય માંગણીઓ છે કે અમને બેઝિક પગાર અને મેડિક્લેમ મળવો જોઈએ. આ કંપની દ્વારા છેલ્લા 13 વર્ષથી, 2013થી આ લોકોનું શોષણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે અમારે એમને કહેવું છે કે અમારી જે બેઝિક પગારની માંગણી છે 10,000 પ્લસ 2025માં, 26માં 3500 રૂપિયા, 27માં 3500 રૂપિયા અને ફૂલ ફેમિલીને મેડિક્લેમ આપવો જોઈએ, એ માંગણીને લઈને આજે આવેલા છે. આ કંપનીના મેનેજમેન્ટ એટલું બધું હિટલરશાહી શાસન ચલાવે છે.
કે ધારાસભ્ય, સંસદ સભ્યની સામે એ લોકોએ મંગળવારનો સમય આપેલો કે મંગળવારે અમે તમારું નિરાકરણ લાવી દઈશું, જે કંઈ પણ હોય. કાલે મંગળવારે 11 કલાકે અમે લોકો ત્યાં ગયા ત્યારે કંપની સંપૂર્ણપણે બંધ કરી ને તમામ લોકો ત્યાંથી કોઈ જગ્યા પર એ લોકો જતા રહ્યા છે. ત્યારે આજે કલેક્ટરશ્રીને મળવા આવેલા છે સમગ્ર સામાજિક આગેવાનો, અમારા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ અને સંસદ સભ્ય મનસુખભાઈ દ્વારા પણ એમને રજૂઆત કરેલી છે. આજે અમારી માંગણીઓ જો સ્વીકારવામાં નહીં આવે કલેક્ટર સાહેબ પાસે, આવતીકાલથી આ કંપની ઉપર હજારોની સંખ્યામાં લોકો ત્યાં ભેગા થશે ને કંપની બંધ કરાવવામાં આવશે. જ્યાં સુધી અમને અમારો બેઝિક પગાર ન મળે ત્યાં સુધી અમે કંપની પરથી હટવાના નથી. અને આનો જે કંપનીનો હેડ છે અનુરાગ શુક્લા, એના દ્વારા આ યુનિયનના જે લોકો છે, કામદારોને ધમકી આપવામાં આવે છે કે મોટા મોટા લોકો સાથે અમે જોડાયેલા છે, બધા નેતાઓ અમારા હાથમાં છે. તો અમારે કહેવું છે કે આવતીકાલે તમે બધાને જ બોલાવી લેજો કંપની પર, તો જોઈ લઈશું કે કોણ તમારી સાથે છે ને કોણ કામદારો સાથે છે.